નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં તે ગુજરાતના તમામ માર્કેટના ઝીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. હાલ વાત કરીએ તો મિત્રો, જીરાના ભાવમાં આવી તેજી મિત્રો. ઊંઝા માર્કેટમાં મિત્રો જીરાનો ભાવ આજે 5960 રૂપિયા સુધી ભાવ બોલાયો છે અને મિત્રો સૌરાષ્ટ્રના બીજા અમુક માર્કેટમાં મિત્રો 5000 પ્લસ ભાવ બોલાવવા લાગ્યા છે. હાલ મિત્રો જીરાના ભાવમાં તેજીનો માહોલ અત્યારે ચાલી રહ્યો છે મિત્રો. આજથી મિત્રો આજે તારીખ થઈ ગયો 21/9/2024ને વાર થઈ ગયો શનિવાર મિત્રો. જાણેલી વાત તાજા તાજા બજાર ભાવ મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને જાણેલી વાત તથા તેજીના બજાર ભાવ મિત્રો, ધારીમાં નીચો ભાવ 3630થી ઓછો ભાવ 3980 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો મિત્રો જે ઊંઝામાં 4200થી ઓછો ભાવ 5960 રૂપિયા સુધી. થરાદ 3930થી 5020 રૂપિયા સુધી. હારીજ 4500થી 5090 રૂપિયા સુધી. હળવદ 4120થી 4760 રૂપિયા સુધી. પાટડી 4250થી 4690 રૂપિયા સુધી. જુનાગઢ 4205થી 4630 રૂપિયા સુધી. બોટાદ 4000થી 5000 રૂપિયા સુધી. રાજકોટ 4320થી 4830 રૂપિયા સુધી. જામનગર 3530થી 4920 રૂપિયા સુધી. ગોંડલ 3880થી 4990 રૂપિયા સુધી. મોરબી 4520થી 4860 રૂપિયા સુધી. ભાવનગર 4411થી 4411 રૂપિયા સુધી. અમરેલી 4430થી 4920 રૂપિયા સુધી. ધ્રોલ 3940થી 4540 રૂપિયા સુધી. વિસાવદર 3750થી 4928 રૂપિયા સુધી. બાબરા 3970થી 4763 રૂપિયા સુધી. ધાંગધ્રા 4560થી 4560 રૂપિયા સુધી. ઉપલેટા 3600થી 4800 રૂપિયા સુધી. રાજુલા 4663થી 4630 રૂપિયા સુધી. પોરબંદર 3860થી 4420 રૂપિયા સુધી. જસદણ 3980થી 4738 રૂપિયા સુધી. વાંકાનેર 4000થી 4630 રૂપિયા સુધી. જેતપુર 3863થી 4530 રૂપિયા સુધી. રાધનપુર 3600થી 4960 રૂપિયા સુધી. સમી 3720થી 4380 રૂપિયા સુધી. નેનાવા 3863થી 4744 રૂપિયા સુધી. વારાહી 3632થી 4630 રૂપિયા સુધી.
દિયોદર 3630થી 4600 રૂપિયા સુધી. વાવ 4300થી 4680 રૂપિયા સુધી. રાપર 3630થી 4952 રૂપિયા સુધી. અંજાર 4563થી 4950 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.